ખાતા જ નથી.
આ જો ચકી આવી, જો કેવી બેઠી છે, વાહ. આ અમે જો અહીંયા ડખા થઈ ગયા, જો ગાડી ભટકાણી જો હે.
બતાવવાનું જ હતું લગભગ.
હજી આ જામ આ મોરબી હાઈવે ચડ્યા નથી ને ત્યાં ચાલુ થઈ ગયું ભાઈ, તઈ અડી ગયું કાંઈક હે ને, એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ ગયું. ઓહો, આમ તો જો ખાલી વ્યૂ જોવો એકવાર તમે. ટ્રાફિક માંથી નીકળી ગયા હી, ફૂલ ટ્રાફિક હતો ખટારાનો ની. અને આ જો મીઠું આવ્યું છે. અડારી જો હાવ સલો સલ ભરાઈ ગયો. આમાં વિચારવું આ ઉપાડીને પીવું કેમ? ઓહો, આમાં કંઈક કરવો જો હે જુગાડ. આનો રસ્તો એક જ થાય, બીજું કાંઈ ન થાય. જો આમ કરી આમ આઠ વાગ્યા છે ને અમારો એરિક સાત વાગ્યાનો રાહ જોવે છે મારી કે તું ઝટ ઉઠ ઝટ ઉઠ, કેમ કે એરિકને ખબર પડી ગઈ છે કે આજ અમારે જવાનું છે બારે. અને અમે જો મા દીકરો થઈ ગયા બે મસ્ત રેડી.
હાલો, જય માતાજી.
જો છે ને મા દીકરો થઈ ગયા બે રેડી મસ્ત ના જા કમ્પ્લીટ. અમે ફૂલ ફેમિલી, મા દીકરો અને આમાં નાનો દીકરો એ રાહ જોઈને બેઠો છે. એટલે હવે હજી બેન આવશે, જીજાજી આવશે ને પછી અહીંથી જાહી બાને તેડવા માધા પર, અને પછી તમને કહું ક્યાં જવાનું છે ઈ. એટલે હવે સામાન રાખી, થોડોક જ છે, કઈ જાજુ નથી લઈ જવાનું. આ એરિકના બિસ્કિટ છે, આપણી પાવર બેંક છે, મેગસેફ. હવે બધું ગાડીમાં રાખી નીકળી અને પછી રસ્તામાં હવે કહેતા જાય. એટલે જય માતાજી. અમારી હવાર પડી ગઈ આજ વહેલી વહેલી. તો જો હમણાં કેવો નિરાયતે બેઠો તો ખાલી એક જ વસ્તુ કરવાની એટલે એરિક મોજમાં આવી જાય. જા આમાં જાનની ચાવી લઈ લીધી મારી એરિક, એટલે જોજો, અને ખાલી હાકર હાથમાં લેવાની. જોજો જો જો જો, એટલે જો જઈડો ને ઠેકડે તરત એને ખબર પડી જાય. હાલો હાલો હાલો, ક્યાં જવું હે તારે? હે બહાર જવું હે? હા, ફરવાનો તો એવો શોખીન હે હરખુડો અમારો. હાલો હો, લઈ જાઉં. હે આ શું કરસ તું? જો મસ્તની મોર્નિંગ થઈ ગઈ છે. જો સુરત દાદા મસ્ત ઉગી ગયા ને મસ્ત તડકો આવે ને અમારે એરિકભાઈને લઈ આવું હું રાઉન્ડ મરવા. અહીંયા રાઉન્ડ માર લઈએ, જોઈ લઈએ, ચેક કરી લઈએ અને થોડીક પવિત્ર કરી નાખે એક જગ્યા. પછી અમે ગાડીમાં બેસીને નીકળી. હાલ જલ્દી કર હાલ. તો કાં એરિક, હવે તારે અહીંયા રહેવાનું. હાલો આવી ગયા હો માધા પર. અને આ જો અમાર બાની વાડી, જો બધી બાજુ ઝાડવા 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 થઈ ગયા. બા તૈયાર?
હું તો કઈ થઈ ગઈ.
લ્યો પૈગે લાગલે.
એ હાજર માતાજી, માતાજી.
જય માતા. તારે અહીંયા રહેવાનું હો. હા આવી ગયા જો અમારા કુમાર આવી ગયા. આમાં ભૂમિબેન કાલની રાહ જોતી હતી, કાલની તૈયાર થઈને બેઠી હતી. હે
આ જોઈ.
કેવો પાકો, આમ જો અંદર નથી આવતો. જો જો હાલો, જો જો એવો ભાગે હે, ડાયરેક્ટ જાવું જ છે અહીંથી. હાલો તારે અહીંયા રહેવાનું હે હો. જો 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 ત્યાં બેહી ગયો. હાલ આમ લે, એ હાલ હાલ આમ લે, હાલમાં દીકો મો ન્યા નથી જાવું પણ આમ હાલ ને. જો હાલ આમ જો જો હમણાં કેવો ખેંચ છે. જો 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 આવી રીતના પટો કઢાવીને ભાગી જાય છે. એવો હોશિયાર છે અમારે. રિહાઈ ગયો, રિહાઈ ગયો અમારે એરિક રિહાઈ ગયો. એ કે મને મેલીને તમે જાવ હો અહીંયા મામાને ઘરે, એકલો બંધ કરીને વહી જાવ હો, તને લઈ જવાનો હે. હાલ આમ જો કેવો રિહાઈ ગયો, આવતો જ નથી અંદર. હાલ આમ લે, ગાડી હમું જ જોઈને બેઠો હે. હાલો જોયું કેવો પાકો હે. ડેલી બંધ કરીને ત્યારે અંદર આવ્યો. જો હે આવું કરવાનું તારે? ડેલી બંધ કરી ત્યારે અંદર આવ્યો. કા હવે અહીંયા કઈ હે ને બગાડતો નહીં, ઝાડવા તોડતો નહીં, બા પાણી પાઈ પાઈને માન મોટા કરે ને તું એક દી મારી. જો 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 પિચકારી મારી જો. તારે એવી રીતના પાવાનું હે પાણી હે? ને બધાને હે ને બહાર મોકલી દીધા, હું ને એરિક બે જ અંદર હી. હવે આને હે ને અહીંયા પૂરવો બહુ અઘરો, એના હાટું જો જુગાડ કરવાનો. આ એના બિસ્કીટ હે સ્પેશિયલ, એના બિસ્કીટ અહીંયા નાખવાના. અહીંયા આવ, હાલે લ્યો, એને નેટ ચાલુ કરી નાખ્યું. હાલે આ બિસ્કીટ એને આમ નાખી દઉં ફટાફટ. એરિકભાઈ બિસ્કીટ ખાય છે ને ત્યાં લગી હું ઝટ ભાગવું આવે નહીં ત્યાં વાહો વાહી નકર દોડીને પોગી જાહે. હાલો હાલો હાલો, એવો છે હોશિયાર હે ભાઈ. જો હાલો હાલો મારી દો ફટાફટ તાળું, ખબર ન પડે ત્યાં લગી. બધા જો રાહ જોઈને બેઠા તઈ. ના અમારે જાન ઊભી જો, માની જાન તડકે કેમ લાગે બાકી. ભાવના બેન જો પાણીની બધું કમ્પ્લીટ કરીને.
આ મેલ ને.
હાલો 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 ગાડીમાં બેહો ફટાફટ. કેટલા વાગ્યા? હવા નવ થયા.
ખાતા જ
આ જો ચકી આવી જો કેવી બેઠી હે, વાહ. આ અમે આવી ગયા જો માધાપર ફાટક, કે ફાટક બંધ હે. હવે હમણાં ટ્રેન આવે ને એટલે તો ટ્રેન દેખાડું તમને માધાપરની. ચકી કેવી રમતી હતી અહીંયા જો, ક્યાં ગઈ?
વહી ગઈ એ ઓલી બાજુ વહી.
વહી ગઈ ને, કેવી મસ્તની આવી ઉડી ન તરત. અમે જઈએ ભાઈ મોગલધામ કબરાઉ, એટલે માતાજીને સંદેશ આવ્યો કે આવો આવો.
આવો.
તઈ બાકી આમ થોડી રમતી રમતી ચકલી આવે. હાલો હવે ભાઈ ટ્રેનની રાહ હે. અમારે આખો ડાયરો કમ્પ્લીટ થઈ ગયો જો બધો. હવે બધા આવ્યા. કેટલા વાગ્યા? સાડા નવ થયા. અને એને મસ્ત ગીત સાંભળતા સાંભળતા નિરાંતે જઈ. હવે માધાપર અહીંયા ટ્રેનની રાહ જોઈએ. ઊભી તો રે, મને વિડીયો ચાલુ કરવા દે. લીવરો લીવર જાય આમ તો જો. હજી તો હું રાહ જોઉં છું કે આવે વિડીયો ઉતારું ચાલુ કરું, ત્યાં તો અડધી તો વહી ગઈ ભાઈ. ખબર અહીંયા માધાપરમાં ઊભું ન રહેવાય. જો જાય હાલો હવે ફાટક ખુલશે ને આપણે નીકળી. હાલો ભાઈ ક્યાં ગયા? હા હવે ભાઈ ઊભા થયા, હવે ખોલશે. એ ભાઈ નથી, ઓલો હતો કોક. પ્રતિકા માથે નો આવે.
માથે તો ન
આ ઓલી જો ઊંચા નીચી ડગમગ ડગમગ થાય છે.
હતું લગભગ.
જો અહીંયા ડખા થઈ ગયા, જો ગાડી ભટકાણી. જો હે હજી આ જામ આ મોરબી હાઈવે ચડ્યા નથી ને ત્યાં ચાલુ થઈ ગયું ભાઈ. તઈ અડી ગયું કાંઈક હે ને, એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ ગયું, ટુ વ્હીલ ટુ વ્હીલનું. ભાઈ બેઠા હતા નિરાતા.
હું ને મારા બા, ભૂમિ ને પ્રતીક ને કરણ.
હાલો આ ચડી ગયા આપણે મોરબી રોડે. હવે નિરાતે એને હાઈલા જાય, બધું દેખાડતા જાય અને આપણે જાય કબરાઉ મોગલ સામે.
હા.
આ રોડ છે ઓલો ભાઈ થોડોક, એટલે ધ્યાન રાખવું પડે આમાં. જ્યાં રાજકોટ મોરબી હાઈવે ચડી ગયા હી. આ મોરબી હાઈવે છે, આપણે કેટલા પચાસ કિલોમીટર કાપી નાખ્યો. મોરબી આવવું હોય અહીંયા રસ્તામાં જો કૂતરું મરેલ પડ્યું છે, અને સાઈડમાં કરી નાખી અને પછી આપણે માતાજીનું નામ લઈને નીકળી. હાલો જો અહીંયા ઉપાડીને સાઈડમાં રાખી દીધું છે, એટલે કચરાય નહીં, ખોટું ઓલું થાય નહીં. બાકી મરેલું આમ જો તાજું જ છે હજી, લોહી લોહી મોઢામાંથી નીકળે છે ને. હે ભગવાન, હે માતાજી. હાલો હવે આપણે જઈ જાય, અહીંયા ગાડી ઊભી રહી. હજી હમણાં જ મરેલું છે. આપણે બહાર નીકળીને ગમે નહીં આવું કામ તો પહેલા કરી, ફરવાનું તો પછી રહ્યું, પહેલા આવું કામ કરવાનું. ગમે ત્યાં નીકળો ને એટલે તો તમારે ગમે ત્યાં કાંઈ દર્શન કરવાની જરૂર ન પડે, એમને એમ પડી જાય ભાઈ. હાલો પેલા હાથ નહીં ધોઈ લે. જ્યાં ક્યાં પહોંચી ગયા, આવી ગયા ખજૂરા. આવ્યો ભાઈ. આ બધાને ખાવા હતા ગાંઠિયા, એ કે નાસ્તો કરવો છે, ગાંઠિયા ખાવા છે. આ ગાંઠિયાનો ઓર્ડર દઈ દીધો છે ને વોશરૂમ ગયા હતા. જો મસ્ત ઝાડવા ને એને મજા આવે અહીંયા તો. હવે આપણે હે ને અહીંયા રાહ જોઈએ, આપણા ગાંઠિયા આવે ને એની. ગાંઠિયા, કોફી અને એવું મગાવ્યું છે. અહીંયા આવ્યા છે, કેવું આવે જોઈ. હા હા જો મસ્ત પવન, કા મજા આવે.
અરે બહુ મજા આવે.
હાલો આવી ગઈ હો કોફી આપણી ગરમા ગરમ. ગમે ત્યાં બહાર જતા હોય ને કોફી પીને એટલે બોડી ડિહાઈડ્રેટ ન થાય, એમ મજા જ આવ્યા રાખે. હવે આ પેલી વસ્તુ આવી. હાલો આવી ગયા હો ગાંઠિયા. ગાંઠિયા, કઢી, સંભારો, મરચા એવી આમ કમ્પ્લીટ હજાવીને દે ને પ્લેટ. આવી હોટલમાં આવો ને તો પૈસા એ પ્રમાણે હજાવીને લે.
ચાકી કેવા કે. હાલો ચા આવી. આવો ને ભાઈ, આવો ને. એક થમ્સઅપ લઈ લે ભાઈ બન. હા આ ચા આવી ગઈ.
એક રકાબી લે લેના. રકાબી અઢાર.
બધાએ જો ગાંઠિયા ખાઈ લીધા, નાસ્તો કરી લીધો. બા પી ગયા થમ્સઅપ કે બાકી છે? પી જાઓ પી જાઓ. લાવો થોડીક પી લો. આપણે આ જોઈએ જ, ગમે ત્યાં હોય ને એનર્જી રહે, હું મજા આવે. બધાએ જો નાસ્તો કરી લીધો, ગાંઠિયા ઠીક ઠીક હતા, બહુ એવા બધા હતા નહીં. તડકો હે ફૂલ, એટલે હવે બેહી ગાડીમાં અને ભાગી ફટાફટ આપણે. એક તો થઈ ગયું હે મોડું, એક તો જઈ નિરાતે. તડકો હે ફૂલ ભાઈ, તડકાના તો હાવ બફાઈ રહી. હા એસી ફૂલ કરી દેજે, એસી વિના તો હાલે ને, એટલે જ કઈ ટેવ ન પડાય ખોટી. તો હાલો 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 હાલો, હવે ફટાફટ નીકળીને પછી આગળ હવે કંઈક દેખાડી.
કાંઈ તારો આવો તડકો હોય તે
દરવાજા તારા ભાગે નોબત વાજા મારા દ્વારિકાના રાજા તારા ભાગે નો મોહે મારે નજરિયા સાવરિયા રે.
આઈ ઓ ભાઈ કચ્છનું મીઠું આખું જો છે ને, બાકી કેવો વ્યૂ. ઓહો, આમ તો જો ખાલી વ્યૂ જોવો એકવાર તમે. ટ્રાફિક માંથી નીકળી ગયા હી, ફૂલ ટ્રાફિક હતો ખટારાનો ની. અને આ જો મીઠું આવ્યું છે, અને આ જો કઈ કે શું કે હે,
ચૈતર મહિનો બેસી જાય એટલે પેલા લઈ લે.
એટલે મીઠું ભરવું હે એમ.
ચૈતર મહિનામાં ન લેવાય.
એ કે મીઠું ભરવું હે, મેં કાંઈ વાંધો નહીં, રિટર્નમાં આવીને કોથરા ભર લે, આમાં તમારે ભરવો હોય ને એટલા. આપણે આમથી ડેકી ખાલી જ છે, બરોબર ને? ચૈતર મહિનો આવે પછી કે મીઠું ન લેવે, એટલે અત્યારે ભરી લ્યો કોથરે કોથરા. ના વ્યૂ જોવો ખાલી આમ જો, હા હા એવી મજા આવે ગાડી હાંકવાની. હાલો એક તો આપણે થઈ ગયું છે મોડું, હાલી છે મોડા, એટલે ફટાફટ હવે ભાગી અને પછી ત્યાં પહોંચીને દેખાડી. ઓહો એમ થાય આ વ્યૂ જોયા જ કરી, જોયા જ કરી, એવી મજા આવે આમ તો જો. ભાઈ ભાઈ મિલનની આવી છે વેળા.
હે અરે શું છે?
ભૂંગરા હે ટ્યુબ હે, શું છે આવડું મોટું ભાઈ, ક્યાં લઈ જાવ છો?
ઉમરા હે.
જોયું? હાલો આજે શનિવાર હે ને, એટલે આપણે માનસ હનુમંત ધામ આવી ગયા હો ભાઈ. એટલે એમ થયું ભાઈ હાલો હનુમાન દાદાના દર્શન જ કરી લઈને તમને બધાને કરાવી દઈ. હા આવી ગયો હે.
ચોવીસ કલાક ભોજન પ્રસાદ હો.
હા અહીંયા હવે આપણે પ્રસાદી લઈ રોકાઈ મસ્ત. હા આવી ગયો જો માનસ હનુમાન દાદાનું ધામ ભાઈ. જય હનુમાન દાદા. હાલો આવી ગયો આપણે માનસ હનુમાને. ના ખાલી જગ્યા જોવો, હું તો આવી ગયો હું એકાદ બે વાર. ગાડી અહીંયા કરી દીધી પાર્કિંગ, બહુ મોટી જગ્યા છે ભાઈ સમજો. તમે આવ્યા બા એક વાર? હે બા એ બીજું હે.
ઈ બીજું આ ના રે ના.
તું આવી જ મમ્મી? હમ એવી મજા આવે આમ તો. જો અહીંયા આખો છે પ્રોગ્રામ બોગ્રામ ડાયરો ની બધું કરવાનું ને. હા હા તડકો હે પણ વાંધો નથી, ઠંડો પવન હે એટલે મજા આવે એવું હે. ને આ જો આ આખું વાં હે ને પ્રસાદીનું હે જો રહ્યું. હવે અહીંયા દર્શન કરી લઈ, પછી પ્રસાદી લઈ લઈ તમને દર્શન કરાવી દે. આજ શનિવાર હે ને એટલે જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય હનુમાન દાદા. મમ્મીએ અને બાએ હનુમાન દાદાને દર્શન કરી લીધા. હા બેઠા આપણે હનુમાન દાદા મૂર્તિ હે જોરદાર, જોવો એટલે તમને એમ થઈ જાય કે હા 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 પ્રસાદી ચાલુ થઈ ગઈ જો ઓલી બાજુમાં. હવે આપણે અહીંયા દર્શન કરી લઈ. શ્રી લાભ શ્રી શુભ માનસ હનુમંત ધામ. અહીંયા મસ્ત જોવા જેવું. હું તો એકવાર આવી ગયો, હવે તમને દેખાડું. જો નું હે કા મમ્મી, જાત્રા જ કરાવવાની હે મમ્મીને ને બાને હમણાં બાપુને ને એને જાત્રા કરાવી ને ઈ કે વાહ તું નવરો થઈ ગયો ને અમને જાત્રા કરાવ્યા કરીને હારામાં હારું. ઓહો હે મહાદેવ મહાદેવ. જો શિવલિંગ કેવી છે. અહીંયા એક વસ્તુ હે આ જોઈ હે, હા એ મેં આવ્યો હતો ને આની પેલા કર્યું હતું, આજકાલ આપણે દેખાડીએ આમાં જો. ને આ છે મહાદેવની શિવલિંગ ભાઈ. આમાં દસ રૂપિયા નોટ નાખો ને એટલે આમાં બધે અભિષેક થાય. હમણાં દેખાડું જોવો તમને લાઈવ. જય મહાદેવ, બોલો હર હર મહાદેવ. જોજો હમણાં દસની નોટ નાખી, જોઈ લે શિવાય. લે અભિષેક બંધ હે, આની પેલા હતા ત્યારે જ કર્યું, દહની જ નાખી. હાલો દર્શન કરી લ્યો અને હવે આપણે જઈ પછી આમ પ્રસાદી લેવા. આમ જો કેવું હે મસ્ત આખું બનાવેલું હે. હાલો ભાઈ પ્રસાદી ચાલુ થઈ ગઈ હો, તો આપણે પ્રસાદી લઈ લઈ હનુમાન બાપાનું નામ લઈને. ના ખાલી જગ્યા જોવો કે એવડી જગ્યા હે આલીશાન, ગાડીના પાર્કિંગની ફૂલ વ્યવસ્થા, એકદમ ઠંડો ઠંડો પવન આવે મસ્તનો, મજા જ આવ્યા રાખે. જો આ જો આપણું કામકાજ આવું છે, બૂટ બાંધ્યા નહીં. હાલો પ્રસાદી લઈ લે ને પછી. આ ઘાટ તો જોવો ભાઈ, વાહ વાહ ચિત્રકૂટ ઘાટ હો, મસ્ત હે. પણ નવાય નહીં, પાણી ખરાબ એટલે બાકી નાવાનું હોય તો કેવી મજા આવે જો. અને અહીંયા હે ને જે આ પાછળ આખું રસોડું છે, જમીન અહીંયા વાસણ ને બધે ઉટકવાના અને થાળીઓની ને બધું ખાવાનું અહીંયા બને છે ફૂલે ફૂલ. આમ ટોયલેટ છે પાછળની બાજુ, એમાંય એવડી જગ્યા છે. આમ જો ને, છાંયો છાંયો, બેઠા રહ્યો તો હલવાનું મન ન થાય. જય બજરંગ બલી ભાઈ. હાલો હવે ફટાફટ વોશરૂમ જઈ આવી, બાથરૂમને સુવિધા છે જોરદાર. અને પછી પ્રસાદી લઈ લઈ બજરંગ બલી અને પછી નીકળી આપણે કબરાઉ ફટાફટ. પ્રસાદી લઈને બધા હો હોના વાસણ વિસરવા માંડ્યા. પ્રસાદી લઈ લીધી મસ્ત ની. મેં મેં વિસરી નાખ્યા થોડાક, પછી અહીંયા પાવડર વાળું જાય ને હાવું છેલ્લે ચોખ્ખું થતું જાય. આટલા વાસણ થયા, કેમ ગયા આપણે? જે આટલા હતા અમારે પાંચ જણાના. હાલો હા, હાબુ વાળું કરીને ધોઈ ને. હાલો મસ્ત વરસાદી લઈ લીધી, વાસણ વિસરી નાખ્યા. હવે ફટાફટ વાસણ અહીંયા મેલીને લોહીને, આ સુવિધા સારી બધી સગવડ હે ટોટલી. જો પાવડર વાળું પાણી, આ આખું ટોયલેટ બોયલેટ કમ્પ્લીટ.
એટલે જ લુવાના.
હજી લુવાના બાકી હે ને, હાલો લુઈ નાખી. હાલો વિસરી નાખ્યા ને લુઈ નાખ્યા હો.
હાલો હરખું હો. પરસાદીના.
આવું કામ કરી જો કે હારી ધ્યાનમાં હોય તો કેજો. હાલો થઈ ગયા ને બા મસ્તના દર્શન. હે પ્રસાદી કેવી હતી? અસલ જમી લીધું જો, મજા આવી ગઈ. એને હવે જાય ટાટે સાંયે બેઠા હી અને હવે નીકળવાની તૈયારી કરી છે ધીમે ધીમે. હવે ભાગી અહીંથી કેટલું હે? અડતાલીસ કિલોમીટર હે અહીંથી હવે કબરાઉ. હવે આપણે કલાકનો રસ્તો હે અહીંથી, એટલે હવે ફટાફટ નીકળીને હજી ત્યાંથી આપણે જો પ્લાન થાય ને તો બીજે જવાનું છે, તો તો વિડીયો થઈ જાય બહુ મોટો ભાઈ. એટલે હવે પછી આગળ આગળ દેખાડતા રહે. અત્યારે અહીંથી ફટાફટ નીકળી કબરાઉ, હજી કલાકનો રસ્તો છે, ત્યાં જઈને હવે દર્શન કરાવી સીધા. ઓહો, આ શેનું મશીન હે ભાઈ, કઈ ખબર પડે? આમ તો જો, ઓહો, આ શું આવ્યું? હાલો ભાઈ ભચાઉ પહોંચી ગયા હો આપણે ભચાઉ. આમ તો જો આ મશીન પાસે આપણી ગાડી જો લાગે, આવડી ગમથી લાગે કઈક છે શેનું એન્જિન બેન્જિન. હાલો આ ભચાઉ પહોંચી ગયા આપણે અને અહીંયા રસ પીવા ઉભા રહ્યા જો.
નજરે બતાડે, ભલે મીઠું મત જેવું બધાને ફસાવે, પાછો એના સુર તાલે આખા જગને રમાડે, જન હસતો હસાવતો ને ગીત ગાવડાવતો, રાજી રાખે દુનિયા.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten.